નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર વરસાદને લઈને મોટું આગાહી છે. સાથે જ મિત્રો ગુજરાત સહિત મિત્રો ભારતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરની અંદર ખાસ કરીને ઉપરા ઉપરી low pressure, well mark low pressure સિસ્ટમો બની છે અને આ ભેજ મિત્રો અગાઉ જે રીતે ખાસ કરીને ઉપરની બાજુ આવ્યો હતો અને તેને કારણે ગુજરાત સહિતના કેટલાક ભાગોની અંદર હળવો વરસાદ જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, તો ફરી એક વખત આવી સ્થિતિ છે એ સર્જાવા જઈ રહી છે. સાથે જ મિત્રો આપણે અંબાલાલ પટેલની આગાહી, હવામાન વિભાગની આગાહી તેમજ આગામી 10 દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર કેવું વાતાવરણ રહેશે, વરસાદની કઈ તારીખે આગાહી છે અને કેવો વરસાદ પડશે, પવનની ઝડપ અને ઠંડીની વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આજની વાત કરી લઈએ તો આજે છે તારીખ 2 તારીખ અને 2 તારીખની જો વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો હાલ મિત્રો વાતાવરણ છે એકદમ ક્લીન છે, એટલે કે કોઈ મોટી વરસાદને લઈને શક્યતા નથી, પરંતુ ઉપરા ઉપરી Western disturbunce આવી રહ્યા છે અને આ Western disturbunce ખાસ કરીને જોવા જઈએ તો વધારે નથી આવી રહ્યા, કારણ કે અલ નીનોની અસરને કારણે હિન્દ મહાસાગરની અંદર અરબી સમુદ્રમાં સિસ્ટમો બની રહી છે, જેને કારણે જે આ વચ્ચેનો ભાગ છે, આ ભાગ છે એ એક પ્રકારનો ટ્રેન્ડ બની રહ્યો છે અને આ ભાગ છે એ ઉફાળો રહ્યો છે. નથી ઠંડી કે નથી ગરમી, મિત્રો આવી પરિસ્થિતિ સર્જાણી છે. નહીંતર જાન્યુઆરી મહિનામાં ગુજરાતની અંદર ખૂબ જ સારી ઠંડી પડતી હોય છે, હિમાલયની અંદર ભારે બરફવર્ષા થતી હોય છે, પરંતુ આ વખતે જોવા નથી મળ્યું. તો 2 તારીખનું વાતાવરણ છે એકદમ ક્લીન રહેવાનું છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ધીમે ધીમે વાતાવરણમાં ફેરફાર આવશે અને હિન્દ મહાસાગરમાં અરબી સમુદ્રમાં રહેલો ભેજ છે, આ તમામ ભેજ છે ખાસ કરીને ઉપરની તરફ ગુજરાત તરફ આવશે, જેને કારણે આગામી સમયની અંદર વાદળછાયું વાતાવરણ તો કેટલાક વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે અને મધ્ય ભારતની અંદર ભારે વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ અસ્થિર બનેલું છે. તમામ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યો છે અને આ ભેજને કારણે જ આગામી સમયની અંદર ગુજરાતની અંદર 5 તારીખથી જ તમે જોઈ શકો છો એકદમ વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે છે અને મધ્ય ભારતના રાજ્યોની અંદર ભારે વરસાદી ઝાપટું જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો 6 તારીખના વાતાવરણ પણ જોઈ શકો છો, જુદા જુદા સમયે ગુજરાતની અંદર વાતાવરણની અંદર અલગ અલગ ફેરફાર જોવા મળશે. ઝડપથી છે ખાસ કરીને ફેરફાર જોવા મળશે, તેજ પવન ફૂંકાવાનો છે, જેને કારણે ઠંડીની અંદર પણ મિત્રો રાહત મળવાની છે. દિવસ દરમિયાનનું તાપમાન પણ ખાસ કરીને જોવા જઈએ તો ભારે પવનને કારણે ઠંડી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમજ દાહોદ ગોધરાના જે ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હા, ખાસ કરીને અરબી સમુદ્રમાંથી આવેલા ભેજને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો સુરત તેમજ દાહોદ ગોધરાની આસપાસના વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના જે ભાગો છે, આ ભાગોની અંદર તેજ પવનને કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ભારતમાં અને ખાસ કરીને મધ્ય ભારતના જે પૂર્વના રાજસ્થાનને મધ્યપ્રદેશને અડીને આવેલા બોર્ડરનો જે એરિયો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. સાથે જ ફરી એક વખત અરબી સમુદ્રની અંદર સિસ્ટમો બનવાને કારણે તમામ જે ભેજ છે વિખાણો તો ફરી પાછો ગુજરાત તરફ આવતો જોવા મળશે. હવે મિત્રો આપણે પવનની ઝડપ વાત કરી લેવી કે આગામી સમયની અંદર પવનની ઝડપ છે કેવી રહેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો અરબી સમુદ્ર હિન્દ મહાસાગરમાં વાતાવરણ અસ્થિર બની રહ્યું છે, કોઈ મજબૂત Western disturbunce નથી, જેને કારણે હવે મિત્રો આગામી સમયની અંદર તેજ પવન જોવા મળવાનો છે. જે પીળો ભાગ જોઈ રહ્યા છે ત્યાં 30 કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ છે, જ્યાં બ્લુ કલરનો ભાગ છે ત્યાં 10 કિલોમીટર કરતાં આસપાસ અને જ્યાં એકદમ ગ્રીન કલરનો ભાગ છે ત્યાં મિત્રો 15થી લઈને 25 અને 30 કિલોમીટર સુધીનો પવનની ઝડપ જોવા મળશે. તો ખાસ કરીને આજે વહેલી સવારે ખાસ કરીને દરિયાકાંઠાને જે ભાગો છે આ ભાગોની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે એ થોડીક વધારે, બાકીના ભાગોની અંદર પવનની ઝડપ છે એ સામાન્ય જોવા મળે. બપોરની અંદર પણ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ વધારે ફૂંકાય એવી શક્યતા નથી, પરંતુ 5 તારીખથી વાતાવરણ અસ્થિર બનવાની સાથે જ મિત્રો પવનની ઝડપ છે એ તમે જોઈ શકો છો રાજકોટમાં 30, જામનગરમાં 31, તો ધીમે ધીમે પવનની ઝડપ છે એ આગામી સમયમાં વધવાનો છે અને 6 તારીખથી આ ઝડપ છે એ ખૂબ જ વધી શકે. છૂટા છૂટા ખાસ કરીને જુદા જુદા સમયે ખાસ કરીને આ પવનની ઝડપ છે એ ગુજરાતની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર અલગ અલગ સ્થિતિ છે એ જોવા મળવાની છે. અમુક વિસ્તારની અંદર છે ઉનાની અંદર 31, તો જૂનાગઢમાં 35, તો જામનગરની અંદર 36, તો આવી રીતે જુદા જુદા સમયે છે આ પવનની ઝડપ છે એ વધઘટ થવાની છે. અને કેટલાક સમયે મિત્રો દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા અહીંયા મિત્રો રહેલી છે. એટલે કે આગામી સમયની અંદર વાદળછાયું વાતાવરણ અને તેજ પવનને કારણે ભારે ઠંડી જોવા મળવાનું છે, દિવસે પણ ઠંડી જોવા મળવાની છે. સાથે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 38, ગાંધીધામમાં 41, હળવદમાં 39, પોરબંદરમાં 40, તો જુદા જુદા સમયે જુદા જુદા વિસ્તારની અંદર ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર તેજ પવન ફૂંકાય અને જેને કારણે ભારે ઠંડી જોવા મળે. દિવસ દરમિયાન લોકો ઠૂંઠવાય તેવી પણ મિત્રો શક્યતા રહેલી છે.
હે મિત્રો, ઠંડીની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આજના દિવસની વાત કરીએ તો ધીમે ધીમે હવે ઠંડીનું પ્રમાણ છે એ વધવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, સુઈગામમાં 13 સેલ્સિયસ, આ સિવાય પાલનપુર, મહેસાણા, હળવદમાં, રાજકોટમાં તમે જોઈ શકો છો, ખાવડા, નલિયાની અંદર છે એ ભારે ઠંડી જોવા મળે અને તાપમાનનો પારો છે એ એક ડિજિટની અંદર અમુક વિસ્તારમાં જોવા મળે તેવી પણ શક્યતા છે. તેજ પવનને કારણે સેલ્સિયસનું તાપમાન છે એ ખાસ કરીને 28 ડિગ્રી, એટલે કે ભારે બપોરે છે એ ગરમીની અંદર પણ રાહત મળે તેવી શક્યતા રહેલી છે. બુધવારે મિત્રો તમે જોઈ શકો રાજકોટમાં 12, હળવદમાં 12, સુઈગામમાં 12, મહેસાણામાં 13, પાલનપુરમાં 13. તો ભારે ઠંડી છે એ બુધવારના દિવસથી શરૂ થાય અને બપોરનું તાપમાન પણ 28-27 ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી પણ શક્યતા છે. આ સિવાય તમે 4 તારીખે પણ તમે જોઈ શકો છો 13 સેલ્સિયસ તાપમાન અને આગામી સમયમાં વાદળછાયા વાતાવરણ રહેશે. તમે 6 તારીખથી વાતાવરણ જોઈ શકો છો તો દિવસ દરમિયાન પણ ભારે ઠંડી જોવા મળશે અને રાત દિવસનું તાપમાન છે જે 28 ડિગ્રીની આસપાસ હતું તે પણ મિત્રો ઘટી અને 27 અને તેની આસપાસ જોવા મળે તેવી પણ શક્યતા રહેલી છે. એટલે કે આગામી સમયની અંદર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ભારે ઠંડી જોવા મળે અને ઠંડીની સાથે સાથે તેજ પવનને કારણે લોકો છે ઠૂંઠવાય પણ તેવી પણ આગાહી છે. આ બાજુ મિત્રો અલનીનોની અસર છે હજુ પણ ચાલુ રહેશે. આગામી સમયમાં અલનીનોને કારણે હજુ પણ હિન્દ મહાસાગર, બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બનશે, જેને કારણે દક્ષિણ ભારતના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે વરસાદ જોવા મળે તેમજ ગુજરાતની અંદર જોવા જેવી એવી ઠંડી ન પડે અને ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક હળવો વરસાદ જોવા મળે તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી અઠવાડિયામાં એટલે કે 5 તારીખથી વાદળછાયું વાતાવરણ રહે અને 7-8 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવો વરસાદ પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.